આવનારી કલાકોને લઈ તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આવનારી અડતાલીસ કલાક હજુ પણ ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોમાં થઈ શકે છે વાવાઝોડાની જેમ ભારે મેઘ તાંડવ. ચોમાસાના અંતિમ દિવસો ઉપર દોસ્તો બંગાળના મહાસાગરમાંથી નવરાત્રિનો ખેલ બગાડવા માટે, નોરતા રમવા માટે મોટી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવી અને જેના કારણે તમે અત્યારે અમે તમને અત્યારનું લેટેસ્ટ ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને જેની અંદર તમે જોઈ શકો છો આ સિસ્ટમ અત્યારે દોસ્તો સૌરાષ્ટ્રની અંદર એન્ટ્રી મારી દીધી છે. ચોમાસાની લગભગ બીજા નંબરની એવી સિસ્ટમ કે જેણે ગુજરાતમાં એન્ટ્રી મારીને દોસ્તો આ સપ્ટેમ્બરના અંતિમ દિવસોમાં અડતાલીસ કલાકની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી આઠ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવ્યા છે. ત્યારે આપણે જાણીશું આ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ પહોંચી છે, આ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ વરસાદ આપી રહી છે અને ખાસ આજની રાત્રિથી લઈ હજુ દોસ્તો ત્રીસ સપ્ટેમ્બર, પહેલી ઓક્ટોબર અને બે તારીખ સુધી આ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર જોવા મળવાની છે ને જેના કારણે જાણીએ કે આવનારા દિવસોમાં હવામાન વિભાગ તરફથી અત્યારે કયા વિસ્તારોમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલ આપવામાં આવ્યા છે. એટલું જ નહીં દોસ્તો, દરિયામાં તો તોફાન ઊભું થવાને લઈ વીસ ફૂટ ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવના વ્યક્ત થઈ રહી છે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના. ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર તો હવામાન વિભાગે અત્યારે સિગ્નલો લગાવી દેવામાં આવ્યા છે ને જાણીશું શું આ સિસ્ટમ દોસ્તો આગળ વધીને અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે કે નહીં. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપને જણાવી દઈએ તો બંગાળના મહાસાગરમાંથી એક મોટી વેલ માર્ક લો પ્રેશર કે જે ડિપ્રેશનના ફોર્મની અંદર સિસ્ટમ હતી, પરંતુ ગઈકાલે આ સિસ્ટમ મહારાષ્ટ્ર પરથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં એન્ટ્રી મારી, જેમાં દક્ષિણી ગુજરાતના સુરતના ભાગોથી લઈ મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ગઈકાલે દોસ્તો હળવા મધ્યમ તો ગઈકાલ રાતે તો સૌરાષ્ટ્રના, જેમાં દોસ્તો વાત કરીએ પાછલી ચોવીસ કલાકને આજથી અત્યાર સુધીના પડેલા વરસાદની અંદર, જેમાં ગીર સોમનાથ જિલ્લા અને જૂનાગઢના કેટલાય વિસ્તારોની અંદર જેમાં લગભગ સરેરાશ ત્રણથી ચાર ઇંચના વરસાદી આંકડાઓ સામે આવ્યા. સૂત્રાપાડામાં આઠ ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવ્યો છે. સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના ઘણા વિસ્તારોમાં વધઘટ સાથેનો વરસાદ જોવા મળ્યો. અને દોસ્તો તમે અત્યારનું અમે તમને લેટેસ્ટ જે સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, આ સિસ્ટમનું કેન્દ્ર અત્યારે સૌરાષ્ટ્ર ઉપર આવતું જોવા મળી રહ્યું છે, પરંતુ તેના સક્રિય વરસાદી વાદળાઓ જોઈ શકો છો અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યા છે ને જેના કારણે દ્વારકા, પોરબંદર, કચ્છના દરિયાના કાંઠાથી લઈ જોઈ શકો છો આ સિસ્ટમ આ ભાગોમાં વરસાદ અત્યારે પણ આપતી જોવા મળી રહી છે.
પરંતુ આવનારી કલાકોમાં જેમાં દોસ્તો આજની રાત્રિ મોડી સાંજ પછી ફરી સિસ્ટમનું જોર વધે તેવી સંભાવના છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર જાણીશું કે કયા ભાગોમાં હજુ પણ અતિ ભારે તો હજુ કેટલાક ભાગોમાં વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો જોવા મળી શકે છે ભારે વરસાદ. અરબી સમુદ્રની અંદર દોસ્તો આ સિસ્ટમ આગળ કઈ રીતે વધશે તેની માહિતી મેળવીએ પહેલાં તો સૌથી પહેલાં અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી આ સિસ્ટમને લઈ અને જે આગાહીના નકશાઓ રજૂ કર્યા છે, જેમાં હવે પછી ગુજરાતના કયા જિલ્લાઓમાં વધુ આ સિસ્ટમની અસર જોવા મળશે. તો તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતનો જે આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેની અંદર દોસ્તો હવે પછી આ સિસ્ટમની અસર દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના, એમાં પણ પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્ર તો કચ્છના કાંઠાના ભાગો ઉપર જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. હવામાન વિભાગે આજે આવનારી કલાકોની અંદર દોસ્તો જૂનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો અને પોરબંદર જિલ્લો, આ ત્રણ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો બાકીના દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને અમરેલી આ ત્રણ જિલ્લામાં હજુ આજે આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બાકીના દક્ષિણી ગુજરાતના તમામ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગના પંથકોથી લઈ કચ્છના પણ ઘણા જ છૂટાછવાયા ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. ને દોસ્તો અત્યારે આ સિસ્ટમના કારણે ગાજ, વીજ અને તીવ્ર મેઘ ગર્જના સાથેના વરસાદ પડવાની સંભાવના રહેશે. હવામાન વિભાગે દોસ્તો જોઈ શકો છો કચ્છના, સૌરાષ્ટ્રના તમામ, એમાં પણ જોઈ શકો ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગરથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તે જિલ્લાના છૂટાછવાયા ઘણા જ ભાગોમાં મધ્યમ પ્રકારની મેઘ ગર્જના સાથે અને સૌરાષ્ટ્રના અને કચ્છથી લઈ દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર પવનની ઝડપ દોસ્તો વધુ રહે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. અહીં જોઈ શકો છો ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવા સાથેના અને તીવ્ર મેઘગર્જના સાથેના આ વિસ્તારોમાં વરસાદ પડે તેવા અનુમાન સાથેની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી. આમ જોઈ શકો છો દોસ્તો હજુ આજે તો ત્રીસ તારીખથી લઈને આમ બે એક તારીખ સુધી વરસાદી સિસ્ટમની અસર જોવા મળે. અમે તમને દોસ્તો અત્યારે આ વરસાદી સિસ્ટમ કઈ જગ્યાએ પહોંચી છે અને કેટલી અત્યારે મજબૂત જોવા મળી રહી છે તે પણ બતાવીએ તો તમે અહીં નજર કરી શકો છો. બંગાળની ખાડીમાંથી દોસ્તો સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બન્યા પછી આ સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગો પરથી ગઈકાલે દક્ષિણી ભાગોના ભાગો દક્ષિણી ગુજરાતના ભાગોને પાર કરી અત્યારે આ સિસ્ટમે દોસ્તો બપોર સુધી ભાવનગર ભરૂચના ભાગો વચ્ચે હતી, પરંતુ આ સિસ્ટમે સૌરાષ્ટ્રની અંદર દોસ્તો અત્યારે એન્ટ્રી મારી દીધી છે.
ભાવનગર, બોટાદના ભાગો ઉપર તેનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે અને તેના સક્રિય વરસાદી વાદળાઓ તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્ર ઉપર જોતા જોવા મળી રહ્યા છે. બાકીના અન્ય વિસ્તારો ઉપર સૂકા પવનોની અસર વધુ હોવાને લઈ અને સિસ્ટમના વધુ પડતા વાદળાઓ જોઈ શકો છો પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રથી કચ્છના કાંઠા ભાગોથી અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યા છે અને જેના કારણે હવે પછી આ સિસ્ટમનું વધારે પડતું જોર દોસ્તો સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારો ઉપર રહે અને જેમાં આવનારી અડતાલીસ કલાકની અંદર આ વિસ્તારોમાં હજુ પણ દોસ્તો અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. અત્યારનું અનુમાન છે દોસ્તો કે આ સિસ્ટમ આવનારા ત્રણ દિવસ સુધી ગુજરાતના વાતાવરણની અંદર પાછલી કલાકોની અંદર સિસ્ટમ ખૂબ જ ઝડપથી આગળ વધતી હતી, પરંતુ અત્યારે ઉત્તરી ભાગો પર સક્રિય ભારે દબાણના કારણે હવે પછી આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધે અને જેના કારણે ગુજરાત ઉપર આવનારા ત્રણ દિવસ સુધી, જેમાં પણ સૌરાષ્ટ્રના હવે પછી આ સિસ્ટમ દ્વારકા લાગુના વિસ્તારો હોય, જામનગરના વિસ્તારોથી અરબી સમુદ્ર અને કચ્છના અખાત ઉપર આવે એ પ્રમાણેનું અત્યારે અનુમાન છે. અને અમે તમને દોસ્તો અહીં આ સિસ્ટમનો ટ્રેક પણ બતાવી રહ્યા છીએ. ભાવનગર અને અમરેલી વચ્ચે લાગુના વિસ્તારો પરથી આ સિસ્ટમે અત્યારે દોસ્તો એન્ટ્રી મારી દીધી છે અને અત્યારનું અનુમાન છે કે આ રીતે સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગરના દ્વારકાના ભાગોથી લઈ કચ્છના અખાત અને કચ્છના ભાગો પરથી આ રીતે ફરી અરબી સમુદ્રમાં જઈ અને દોસ્તો ટર્ન લે અને જેના કારણે ગુજરાતમાં ત્રીસ, એક અને બે ઓક્ટોબર સુધી દોસ્તો વરસાદી વાતાવરણ આ સિસ્ટમના કારણે જોવા મળી શકે છે. તો ત્યારે હવે પછી આપણે એ જાણી લઈએ કે આવનારી અડતાલીસ કલાક, જેમાં ખાસ આવનારી કલાકોની અંદર મોડી સાંજથી લઈ આજની રાત્રિ અને આવનારા દિવસોનું હજુ કેવું રહેશે વાતાવરણ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ સિસ્ટમ અત્યારે હવે સૌરાષ્ટ્રમાં એન્ટ્રી માર્યા પછી અત્યારે તેના સક્રિય વરસાદી વાદળાઓ અને ગાજવીજવાળા વાદળોની ગતિવિધિ અરબી સમુદ્ર લાગુના પશ્ચિમી કાંઠાના ભાગો પર જોવા મળી રહી છે. અને આવનારી અડતાલીસ કલાક, જેમાં ખાસ અત્યારે ફરી આ સિસ્ટમના સક્રિય વાદળાઓ છે કે જે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યા છે અને ધીમે ધીમે આવનારી અડતાલીસ કલાક સુધીની અંદર સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં દોસ્તો ભારે વરસાદ પડે તેવું અનુમાન છે. અત્યારે તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરની અંદર દ્વારકા, પોરબંદર એ લાગુના જૂનાગઢના કાંઠાના ભાગોની અંદર આ સિસ્ટમના વરસાદી વાદળાઓ ફરી વધતા જોવા મળી રહ્યા છે ને જેને લઈ સૌરાષ્ટ્રના ઘણા જ ભાગોની અંદર દોસ્તો આવનારી અડતાલીસ કલાકની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. તો કચ્છના પણ કાંઠાના ભાગોમાં આવનારી અડતાલીસ કલાક સુધીની ગતિવિધિની અંદર, જેમાં ખાસ કરીને જોઈ શકો છો કચ્છના દરિયાના કાંઠાના ભાગોમાં પવનનું પણ જોર જોવા મળશે અને છૂટાછવાયા અન્ય ભાગોની અંદર ગાજવીજ સાથેનો હળવો મધ્યમ તો સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે.
અહીં તમે મોડલની અંદર પણ નજર કરી શકો છો તો વરસાદી સિસ્ટમની ગતિવિધિ સૌરાષ્ટ્રના પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્ર ઉપર વધુ જોર બતાવે છે અને જોઈ શકો જેમાં ભાવનગરના દરિયાના કાંઠાના ભાગોમાં પવનનું જોર, ઝાપટા સ્વરૂપેનો વરસાદ, તો અમરેલીના દરિયાના કાંઠાના ભાગોમાં હળવો મધ્યમ પવન સાથેનો વરસાદ, તો ગીર સોમનાથના કોડીનાર લાગુના વિસ્તારો હોય, વેરાવળ, વેળાવદર, આ સાથે જ અહીં જોઈ શકો છો દોસ્તો તાલાળાથી માંડીને જૂનાગઢ, આજુબાજુના કુતિયાણા, માંગરોળ આ વિસ્તારોમાં દોસ્તો આજે પણ સવારથી અત્યાર સુધીમાં ઘણા જ ભાગોમાં ગાજવીજ સાથેનો વરસાદ પડ્યો અને હજુ પણ આવનારા ત્રણ દિવસની અંદર અત્યારનું અનુમાન છે દોસ્તો કે ખાસ કરીને આ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ સુધીના કેટલાક ભાગોની અંદર આવનારા ત્રણ દિવસની અંદર કેટલાક ભાગોની અંદર આઠથી લઈ દસ ઇંચ સુધીના પણ વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. આજે રાત્રે હજુ પણ તમે જોઈ શકો છો જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરના કાંઠાના ભાગોમાં પાંચથી લઈ સાત ઇંચ સુધીના વરસાદો પડે તેવું અનુમાન છે. આ સિસ્ટમ દોસ્તો જોઈ શકો છો આવનારા ત્રણ દિવસ સુધી સૌરાષ્ટ્ર ઉપર લોક થઈ જાય અને વધુ ઝડપથી આગળ ન વધે તેવું અનુમાન છે ને જેને જોતા સૌરાષ્ટ્રથી લઈ એમાં પણ જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ભાગોમાં હજુ પણ હળવો મધ્યમ વરસાદ સતત શરૂ રહે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તાર વાઇઝ આપણે જોઈએ તો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, તાપી, વ્યારા, ડાંગ, સુરત અને ભરૂચ સુધીના ભાગોમાં છૂટાછવાયા ભાગોમાં ભારે પવન સાથેનો હળવો મધ્યમ તો ઝાપટા સ્વરૂપેનો વરસાદી માહોલ રહે તો હજુ મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ આવનારી કલાકોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો છૂટો છવાયો હળવો મધ્યમ આ વિસ્તારોમાં પડે, જેમાં હજુ અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા આ સાથે જ ઉત્તર ગુજરાતના પણ કેટલાક છૂટા છવાયા. જોકે આ વિસ્તારોમાં ગઈકાલ કરતાં વરસાદનું જોર આવનારી કલાકોમાં ઘટી જાય તો બીજી તરફ તમે જોઈ શકો છો દોસ્તો સૌરાષ્ટ્રના એમાં પણ દરિયાઈ પટ્ટીના ભાગો હશે કે ત્યાં ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેશે. કેટલાક ભાગોમાં વૃક્ષો ધરાશાયી કરી દે તેવા પવન સાથેનો વરસાદ પડે, વાવાઝોડું જાણે મિની ફૂંકાય તે પ્રમાણેનો પણ માહોલ ઊભો થઈ શકે, જેથી સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારના લોકોએ હજુ પણ આવનારી છત્રીસ કલાક માટે સાવચેતી રાખવી પડશે. આ સાથે કચ્છની વાત કરીએ તો કચ્છના પણ તમે જોઈ શકો છો અત્યારે લખપત આજુબાજુના નળ સરોવર આ સાથે જ અહીં જોઈ શકો છો તે પંથકોમાં ગાજવીજ સાથેનો વરસાદ દોસ્તો બપોર પછી શરૂ થયો હતો ને જોઈ શકો હજુ આવનારી કલાક કલાકોમાં ધીમે ધીમે કચ્છના ઘણા ભાગોમાં હળવા મધ્યમ વરસાદી પવન સાથેની ગતિવિધિ જોવા મળે અને અરબી સમુદ્રની અંદર તો જાણે દોસ્તો આ સિસ્ટમ ભૂકા કાઢી રહી હોય તે પ્રમાણે અરબ સાગરમાં મોટા ભાગનો વરસાદ અત્યારે પડતો જોવા મળી રહ્યો છે.
તો આ સાથે જ અત્યારે દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ બંગાળના મહાસાગરમાંથી આવેલા વેલ માર્ક લો પ્રેશરને લઈને જે માહિતી આપવામાં આવીને જેમાં માછીમાર ભાઈઓને અત્યારે દરિયો ન ખેડવાની સૂચનાઓ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો આવનારી કલાકોને લઈ જેમાં ઓગણત્રીસ સપ્ટેમ્બર, ત્રીસ સપ્ટેમ્બર, તો આ સાથે જ પહેલી ઓક્ટોબરથી લઈ બીજી ઓક્ટોબર, આમ આવનારી ત્રણ તારીખ સુધીની માછીમાર ભાઈઓ માટેની વોર્નિંગ આપવામાં આવી છે ને જેમાં ગુજરાતના દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના કાંઠાના ભાગોમાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપના તો કોઈક વાર દરિયાની અંદર સાઠ કિલોમીટરની ઝડપના ઝોટાના પવનો પણ ફૂંકાઈ શકે છે. આથી માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના અને કેટલાક બંદરો ઉપર તો અત્યારે ત્રણ નંબરના સિગ્નલ પણ લગાવી દેવામાં આવેલ છે. અને ત્યારે હવે પછી આપણે દોસ્તો જાણીએ કે શું ગુજરાત ઉપર આવેલી આ વરસાદી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે કે નહીં. આપણે જણાવી દઈએ તો દોસ્તો બંગાળના મહાસાગરમાંથી આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાંથી આવી હતી ને તે નબળી પડી અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે અને આવનારી કલાકોમાં આ સિસ્ટમે અત્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં એન્ટ્રી મારી દીધી અને હવે પછી ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી અને લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવું અનુમાન છે. તમે જોઈ શકો છો આવતીકાલ સાંજ સુધીની અંદર આ સિસ્ટમ દોસ્તો જામનગર અને દ્વારકા લાગુના વિસ્તારોમાં અત્યારે અનુમાન છે આ રીતે આ સિસ્ટમ આગળ વધે અને આવતીકાલે આ સિસ્ટમ કચ્છના અખાત અને તે લાગુ સૌરાષ્ટ્રના ભાગો ઉપર જોવા મળે તો પહેલી તારીખ આજુબાજુ જોઈ શકો છો દ્વારકાના દરિયાની અંદર જતી જોવા મળી છે. અત્યારે વિવિધ મોડલો આધારિત દોસ્તો આપને જણાવીએ તો સિસ્ટમ હવે પછી વધુ મજબૂત થાય તેવું અનુમાન ઓછું છે, કારણ કે મેદાની પ્રદેશો ઉપર આવી અને ભારે દબાણવાળા ક્ષેત્રના વિરુદ્ધમાં તેની જે ફાઇટિંગ શરૂ છે જેને જોતા સિસ્ટમ હવે પછી તે નબળી પડે તેવું વધુ અનુમાન છે. પરંતુ અત્યારે આવી રહેલા અનુમાન અનુસાર દોસ્તો અરબી સમુદ્રની અંદર સિસ્ટમ વધુ મજબૂત થાય કે નબળી પડે તે કહેવું થોડું વધારે મુશ્કેલ પણ કહી શકાય, કારણ કે અરબી સમુદ્રની અંદર તમે જોઈ શકો છો અત્યારે ત્રણ ચાર તારીખ આજુબાજુ ખાસ કરીને ઓમાનના દરિયાની અંદર સિસ્ટમ જઈ અને ખાસ ગુજરાતથી તો ખૂબ દૂર આ સિસ્ટમ જતી રહી તેવું અત્યારે બતાવવામાં આવી રહ્યું છે. અને એક મજબૂત નહીં પરંતુ નબળા પ્રકારનું વાવાઝોડું અરબી સમુદ્રની અંદર ઓમાન સુધી સિસ્ટમ પહોંચી જાય દરિયામાં ત્યારે અત્યારે બતાવી રહ્યા છે અને વાવાઝોડું બની શકે, પરંતુ દોસ્તો ગુજરાતથી ખૂબ જ દૂર આ સિસ્ટમ જતી હોઈ શકે છે. બીજી તરફ અત્યારે અન્ય મોડલ આધારિત પણ એક સંભાવના બની રહી છે કે આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના ભાગો પર જ નબળી પડી જાય. તો બીજું અત્યારે જે ગ્લોબલ મોડલ આવી રહ્યું છે તે અનુમાન બતાવી રહ્યા છે કે અરબી સમુદ્રની અંદર ચાર પાંચ તારીખે સિસ્ટમ દોસ્તો જતી રહે, ત્યાર પછી છ તારીખે ફરી ટર્ન મારી અને ગુજરાતના દરિયાકાંઠે આવે અને છ તારીખથી ફરી ગુજરાતના સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર જેનો વરસાદ ફરી જોવા મળી શકે છે.
આમ દોસ્તો, અત્યારે અનુમાન છે કે સિસ્ટમ અરબી સમુદ્રમાં જઈ ફરી ટર્ન મારે, જેના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ દોસ્તો આવનારા દિવસોમાં જેમાં છ સાત તારીખ આજુબાજુ જોવા મળે. તો ફરી જોઈ શકો છો, આમ દસ ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવા અનુમાન છે. બે ત્રણ અત્યારે સંભાવનાઓ બની રહી છે, જેમાં અત્યારે અનુમાન છે કે સિસ્ટમ ગુજરાતમાંથી અરબી સમુદ્રમાં જઈને ત્યાંથી ફરી ટર્ન મારી ગુજરાત ઉપર આવે, જેના કારણે આવનારા દિવસોમાં દોસ્તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમના કારણે સારા વરસાદો પડે તેવા અનુમાન. અહીં તમે દોસ્તો ભારતીય હવામાન વિભાગની સાથે ગુજરાત હવામાન વિભાગના પણ આવનારા દિવસોના આગાહીના જે નકશાઓ આવ્યા છે તે અમે પણ તમને બતાવીએ અને તમે જોઈ શકો. ત્રીસ સપ્ટેમ્બરના દિવસે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમ, તો એ એક તારીખ ઉપર કચ્છની અંદર આ સિસ્ટમના કારણે સારો વરસાદ પડે તેવું અનુમાન. બે ત્રણ તારીખે વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જાય, પરંતુ ફરી ચાર તારીખ અને પાંચ તારીખ ઉપર જોઈ શકો છો ગુજરાતમાં વરસાદનું જોર હવામાન વિભાગ તરફથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભાગોમાં વધે તે પ્રમાણેના અત્યારે નકશાઓ સામે આવ્યા. અને તમે દોસ્તો ત્રીસ તારીખની પણ આગાહી ઉપર જોઈ શકો છો. ત્રીસ તારીખે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, આ સાથે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છના દરિયાના ભાગોની અંદર ભારે વરસાદ પડે તેવા અનુમાન છે. તો આ સાથે પહેલી તારીખ ઉપર આ સિસ્ટમ જોઈ શકો છો એ લાગુના કચ્છના ભાગો ઉપર ભારે વરસાદ આપી શકે છે. કચ્છ માટે પહેલી ઓક્ટોબરે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડે. આમ દોસ્તો આવનારા ત્રણથી ચાર તારીખ સુધી વરસાદી સિસ્ટમની અસર રહે. અરબી સમુદ્રમાંથી ટર્ન મારે તો ફરી છ સાત તારીખ ઉપર વરસાદની ગતિવિધિ રહે તે પ્રમાણેનું અત્યારે લાંબા ગાળાનું અનુમાન દોસ્તો જોવા.